જીગર, જો તો બેઠા બેઠા ફોનમાં જ ટક ટક કરશે રહ્યા. એમ નહીં કે બાયડી બચારી બારેથી કામ કરીને આવી હે તો લે ને પાણીનો એક ગ્લાસ ભરી આવી દઉં.
તારે પાણી પીવું હોય તો તું જ પી આવ ને. તું બારેથી કામ કરીને આવે તો હું નતો કે ઘરે બેઠા બેઠા હું તો.
હા, હું તો નહીં આવું, પણ મારા કરતા વહેલા તો આવી જાવ હો ને દુકાનેથી.
હા, તે વેલા આવી જાય એટલે દુકાન કેટલું કામ હોય ખબર છે? અને તારે તો બીજું કામ શું? ખાલી ખુરશી ઉપર બેહીને બોલપેન હલાવવાની ને કાગળિયું ભરી દેવાનું દવાનું. વાહે હામલાના ભલે ને ખીચા ખાલી થઈ જાતા.
એક મિનિટ, એક મિનિટ, પેલા મારા હામો જોઈને બોલો તો. તમે કેરવાના ફોનમાં જ ટક ટક કરો છો રહ્યા. પેલા હે ને તમે તમારા ફોન મૂકો ખીચામાં ને મારી સામે જોઈને બોલો, પછી કેજો જે કહેતા હોય ઈ.
લે, એટલી વારમાં તો મરચું તીખું થઈ ગયું.
મરચું તીખું થઈ ગયું એટલે શું હે? હું તો આવીને કેવું પ્રેમથી તમને બોલાવતી હતી, તમે જ બાજવા માંડ્યા.
હા, તો અહીંયા હું ક્યાં બાજુ હું રહ્યો? તું જ કહેતી હતી ફોન મૂક, ફોન મૂક. ઘડીક ફોન લેવાનો સમય માંડ મળતો હોય.
હા, તો એમ જ કહું ને, આખો દી દવાખાને કેટલા દર્દીઓને જોવા કેવી થાકી ગઈ છું ખબર છે?
હા, તો એ કોણ કે દવાખાને જા?
હા, દવાખાને ન જાઉં તો ક્યાં જાઉં?
અહીંયા ઘરનું કામ કરને, કોણ ના પાડે છે? કોણ કહેશે તને કે તું નોકરી કર?
હા, એટલે તમારા ઘરના કામ વાળી જ રહું કો નોકરાણી?
ઘરનું કામ કરે નોકરાણી ના કહેવાય, ઘરનું કામ તો નકાઈ કરવું પડે.
હા, નકાઈ કરવું પડે ને ઘરના બધાયને કરવું પડે. એમાં તમે આવી જાઓ ને હું આવી જાઉં ને હંધોય આવી જાય.
કયા ગ્રહમાંથી આવી છો?
પ્લુટોમાંથી આવી છું, કઈ વાંધો?
વાંધો હે જ ને, ઘરવાળા કને કોણ કામ કરાવે?
કોઈ ન કરાવે તો કઈ નહીં ભાઈ, જો હું તો કરાવીશ. તમારે રહેવું હોય તો રહ્યો ને કે ઘરથી બહાર નીકળી જાઓ.
ઘરથી બહાર નીકળી જાય એટલે આ મારું ઘર છે.
હા, તે કરો ને કામ, તમારું ઘર છે એટલે તો કહું છું રી, કરો કામ, ઝાડુ પટ્ટા આમ ધોઈ કરો, બાથરૂમે સાફ કરો.
નકાઈ તું કરાવે જ છે, નથી કરાવતી શું?
હા, તે જાય ત્યારે આટલું ભરી ના મૂકીએ ને. તમારા કરતા તો છોકરા ને ડોકરા હારો હોય, ખબર છે તમને કઈ? અહીંયાનું બાથરૂમ એ તમારા કરતા ચોખ્ખું હોય.
હા હા, હવે વણીને વાટી હું નાખે?
અહીંયા ધ્યાન રાખીએ ને, તમારું તમે ન કરો તો હું અમારે તમારે લાર લાર ફરવાનું?
નકા વળી તું ફરતી હતી મારી લારે.
હા હા, હવે હું કરો, હું હે ને થાકીને આવી હોઉં ને મારે તમારે ભેગે બહેસ કરવાનો જરાય સમય નથી ને મૂડે નથી.
હા, તો એ જાણે કેમ મેં એપ્લિકેશન આપી હોય કે લે મારા ભેગે બહેસ કર. મને કઈ તારી ભેગે હે ને બહેસ કરવાનો શોખ નથી ચડ્યો હો. હું એ દુકાનેથી થાકી પાકીને આવું છું.
ઓહો હો હો, હું તો થોડોક આરામ કરું અહીંયા, નકર ઘરમાં બેઠા માણસ તો કહેશે નહીં કે તું થાકી પાકીને આવી છે તો થોડોક વિહામો લઈ લે. સેજલ, તારી ધ્યાન છે ને તારે જ રાખવી પડશે, તારી ધ્યાન રાખવા વાળું અહીંયા કોઈ નથી.
હા હા, હવે ખોટા ટોન્ટ ન માર. મેં તને શું સુવાની ના પાડી છે? હુઈ જાને, બે સોફા નવરા જ પડ્યા હે.
ગુડ નાઇટ. रास्ते ये भागे, पाव से भी आगे, जिंदगी से चल कुछ और ही मांगे, क्यों सोचना है जाना कहाँ, जाए वहीं ले जाए जहाँ, ये नींदरिया।
હુઈ જા તો સપના આવે ને, ગીતડા જ ગાસેરી, કોઈ દી ગીતડા ગાવાથી જ ઊંચી ના આવી.
હા, તમે વધારે બોલજો નહીં હો, નકર હું છે ને ઇન્જેક્શન ખીચામાં જ રાખું છું, ભરાવતા વાર નહીં કરું.
ઇન્જેક્શનની હું ધમકી આપે? ઇન્જેક્શન તો મને મારતા આવડે છે.
મેં જ શીખડાયું ને મૂર્તો.
હા હા, હવે હુઈ જાય એટલે શાંતિ થાય.
ગીત વગર મને ના નીંદર આવે, ગીત વગર ના મારી નીંદર ઉડે ને ગીત વગર ના હું કામ કરી શકું. ગીત તો જો હંધાયમાં પેલું, ગણપતિ બાપા પેલા હોય ને એમ મારે ગીતે હંધાયમાં પેલું. તો માનીશ નહીં જીગા, હું હે ને કોઈ પેશન્ટ આવે ને એને ઇન્જેક્શન આપું ને તોય ગીત ગાતી હોઉં.
કેટલા દર્દી તારે એમ જ ભાગી જતા હશે ને?
જીગર, હાચે કહું છું કે એક તમે જ છો કે જે હે ને મારા ગીતના વખાણ નહીં કરતા, બાકી આખું ગામ ને આખું શહેર મારા ગીતના વખાણ કરે છે. મારે જેટલા પેશન્ટ આવે ને ઈ હંધાય મારા ગીતના વખાણ કરે.
ઈયન ખબર હે વખાણ નહીં કરે તો તું હોય ને ઈયની ઉયા મારી દઈશ.
તમને એમ નથી થતું જીગર કે હું કોઈ દી સેજલના વખાણ નથી કરતો?
હે, તો તારે હા ભરવા વખાણ કરું?
હાલશે, રેવા દ્યો. તમારા પાસે તો અપેક્ષા રાખવી એ બેકાર છે.
સેજલ.
નામ ના લેજો મારું.
સેજલ તો કેટલા મસ્ત ગીત ગાય હે. મને તો તારા ગીત બહુ જ ગમે, કેવી મીઠી કોયલ જેવી તારી બોલી. <laughs>
હવે હજી એકવાર બોલ્યા ને તો આ ઇન્જેક્શન ખીચામાં રહ્યું ને સીધું તમારા ડાચામાં આવી દઈશ.
લે, હમણાં જ કહેતી હતી કે વખાણ નથી કરતો અને હવે વખાણ નથી કરવા દેતી.
વખાણ છે ને વટલા મોઢે ના થાય.
પહેલી વાત ઈ કે મારે એક જ મોઢું છે અને બીજી વાત ઈ કે તું હે ને મારા વખાણ ડિઝર્વ કરતી જ નહીં.
હમણાં તો બહુ અંગ્રેજી બોલો, અંગ્રેજીના ક્લાસ કરતા લાગો. પણ જીગર, તમે કોની ભેગા ફોનમાં વાત કરતા હતા હે?
મારે તને કેવું જરૂરી છે?
હા, જરૂરી જ છે ને, લ્યો.
મેં તને કોઈ દી પૂછ્યું કે તું કોની ભેગે ફોનમાં વાત કરે છે?
હા, તે નથી કે તમારા ઉપર શક કરતી, ખાલી પૂછું છું.
હા હા ભાઈ, આકરી મથા. મમ્મીનો ફોન હતો ને એમ કહેતા હતા કે હું કાલ આવશું.
હે, મમ્મી કાલે જ આવે હે? હારું લે, કેટલાય દી થઈ ગયા, હું તો મમ્મીને બહુ મિસ કરું છું.
હવે કોણ વચલા મોઢે કહે રે, બોલતો મિસ કરે હે, મિસ કરે હે એમ કહે રે, કોઈ દી પૂછ્યું ખરું કે મમ્મી કેદી આવશે?
હવે એમાં તમને શું કહેવાનું હોય? મારી ને મમ્મીની ફોનમાં રોજ વાતો થાય અને એ કહેવાની મારે તમને જરૂર નથી.
હા, એ તો મને ખબર છે કેવી વાતો થતી હશે, કામ યાદ આવતું હશે.
જો, એક તો મમ્મીની ઉંમરના કારણે મમ્મી પાસે હું ઘણું કામ કરાવતી નથી, પણ મમ્મીને શરીર સારું રહે ને એટલે હલન ચલન વાળું કામ મમ્મી કરે ને ઈ સારું છે મમ્મી માટે.
તું તારા દિલમાંથી બોલે હેરી કે ઉપર છલો બોલે હેરી?
માણસનો અવાજ ગળામાંથી આવે, દિલમાંથી ના આવે. આ વિજ્ઞાનનું જ્ઞાન તો તમારામાં આવ્યું જ નહીં, હાવ ડબલા જ રહ્યા, શું કરવું તમારું?
હા ઠીક છે, મનથી જ બોલે હેરી કે ઉપર છલ્લું કે હેરી?
તમને કોઈ શક થાય છે?
તઈએ જ પૂછ્યું ને.
હા, તો કરતા રહો શક, બસ નથી કેવું તમને. અને જો હજી એક વાત કહું, હું કાન ખોલીને સાંભળી લેજો.
મારા કાન બંધ હોય ને તોય તારો અવાજ છે ને મારા આ કાનના પડદો ચીરીને ઓલા કાનમાંથી નીકળે હે.
ફોગટની વાતો ના કરો, મારી વાત સાંભળો પહેલા. મમ્મી કાલ આવશે તો તમે ધ્યાન રાખજો કે મારે ઘડી ઘડી તમને કામ ચીંધવું ના પડે. મને મમ્મી હોય ને તે તમને કામ ચીંધવાની મજા નથી આવતી.
તઈએ ન ચીંધતી હોય તો?
શું કીધું? શું કીધું?
કાંઈ નહીં, તને કાંઈ કહેવાય? તને ન કહેવાય, તારી બેનપણીઓને ન કહેવાય, તારી બેનને ન કહેવાય ને તારા ખાનદાનમાં કોઈને કાંઈ ન કહેવાય.
હા, બરોબર વાત, નહીં જ કહેવાનું.
હા બોલ, શું ધ્યાન રાખવાનું છે?
ઈ જ કે મારા કામ ચીંધવાની રાહ નહીં જોવાની, આવીને મારા ભેગે કામ કરાવવા મંડી જવાનું. જો હજી આપણી સોસાયટીમાં આદત નહીં પડી કે તમારા જેન્ટ્સ પાસે કામ કરાવે, પણ મને નહીં હાલે કે તમે બેઠા હો ને હું કામ કરું રહી. એટલે મમ્મીને ખોટું ન લાગે ને એટલે હું તમારી ઉપર ઘણી રાડું નહીં પાડું.
હાસ.
પણ જો મારી ભેગે કામ કરાવવા નહીં આયા ને તો આ ખીચાનું ઇન્જેક્શન કાઢીને સીધું તમારા ડાચામાં લગાવી દઈશ. મમ્મીને ટ્રેન કરવા પડશે તારી કને કામ કરાવે.
તું તો આખા ગામને બગાડી નાખીશ.
બહુ હાર્યું રહ્યું તીએ તો તમે આટલા ચડી ગયા છો. લ્યો, ઘરે આવીને ચાય દે, પાણી દે, ખાવાનું મૂકો, ખાવાનું ઠામડું ના ઉપાડવું ઈ તો વળી કેવું?
ये कहाँ आ गया मैं?
કિસસે ટકરા ગયા? ખબર નહીં કયા ગ્રહમાંથી આવી છે મારી બાયડી.
ઈ જ ગ્રહમાંથી જ્યાં હંધાય માણા હોય, તમારી વાર સ્પેશિયાલિટી સાથે ના આયા હોય. ત્યાં હે ને હંધાય બરાબર હોય.
હા હા, તારા માટે ધંધા બરાબર જ હોય ને. તારે હુઈ નતું જાઉં? તું તો કહેતી હતી કે મારે હુઈ જાઉં, હું તો બહુ થાકી ગઈ.
હુઈ જ જાઉં તો ને આ તમે રહ્યા તે.
લે, જાણે કેમ મેં તારી આંખના ડોરા પકડીને તારી આંખ ખુલ્લી રખાવી હોય. હુઈ જા ને.
जाते नहीं कहीं रिश्ते पुराने किसी नए के आ जाने से, मीठी सी वो गाली तेरी सुनने को तैयार हूँ मैं, तेरा यार हूँ मैं, सोते सोते जाओ पंख जरा फैलाओ। જીગર.
હા બોલ, આટલો પ્રેમથી બોલે તારે જરૂર કાંઈક કામ જ હશે.
આજે મને હે ને બહુ માથું દુખે છે, તો હાજનું ખાવાનું તમે બનાવી દેશો?
આજે મને બહુ માથું દુખે તો હાજનું ખાવાનું તમે બનાવી દેશો? અહીંયા મારી ભેગે બહેસ કરે ત્યારે ક્યાં જાય, ભૂલી જાય હંધોય.
આમ ન કરાય હો જીગર, તમને કઈ થતું હોય ત્યારે હું એકલી નથી કરી લેતી? આમ ન કરાય હા હો જીગર, તમને કઈ થતું હોય ત્યારે હું એ નથી તમારી સેવા કરતી? ખાવાનું ને હંધું એકલી બનાવી લો તેથી તમને કઈ કહું હું કે આ કરાવો હું કરાવો? ઉપરથી તમારી સેવા કરો ઈ તો અલગ, પગ દબાવી દઉં, માથું દબાવી દઉં, હાથ દબાવી દઉં.
હા, અને ક્યારેક મોકો મળે તો ગળો દબાવી દે કા?
હા, મોકો મળશે તો તઈ ચૂકીશ જ નહીં, પણ આજ તમે મને ખાવાનું બનાવી દો એટલે હું, અને તમે મને આજ જરીક ખોંદી દેજો, તમારે ગળું દબાવવું હોય ને તો છૂટશે. પોલીસમાં હું કેસ નોંધાવીને જ આવી હું કે મને કાંઈ થાય ને તો જીગર ઉપર આવશે નામ. તમારા સિવાય બીજું કોઈ ન હોય કર્યા વાળું.
હવે આવું હા બ્રીન તો હું વિચારું હું રહ્યો કે તને ખાવાનું બનાવી દઉં કે ન બનાવી દઉં.
એ સોરી સોરી જીગર, હું તો મજાક કરું હું રે યાર. હંધું તમે માથા ઉપર ને મન ઉપર કેમ લઈ લ્યો હો?
હા ઠીક છે, હાલ બનાવી દઈશ તને, પણ એક શરત છે મારી.
હા બોલો ને જીગર.
આ તારું માથું મટી જાય ને ત્યારે મને ઈડલી સાંભર બનાવીને ખવડાવજે.
હા, ઈડલી સાંભરમાં તો કઈ મેંદો ના આવે નહીં? હા હાલશે, હાલો ઈડલી સાંભર તમને ખવડાવીશ. ઈ તો હેલ્ધી કહેવાય ને, ઈ ખવડાવીશ.
હા, હેલ્ધી અને અનહેલ્ધી ના ચક્કરમાં તે ખાવાનું બધુંય કાઢી નાખ્યું છે ઘરમાંથી. કાચા કાકડી, ટમેટા અને મરચાં જ ખવડાવો છો રૂગા.
હા તો ઈ તો હું ફેમિલીની કેર કરું છું ને એટલે જીગર, ક્યારેક હું જે કહું ને ઈ તમે પોઝિટિવ તો લેતા જાઓ.
તું જે કે ને એ પોઝિટિવમાં લેવાની મારી પાસે વાર નથી, મારે તો ઘણું કામ છે, હું તો જાઉં છું.
હે, એનો મતલબ કે આજ સાંજનું ખાવાનું તમે કરી નાખશો ને? Thank you જીગર.
આટલા ઉપકાર ગણાવે તો કરવું જ પડે ને. જો ભેજી થી દુઆ वो जाके आसमां पे यूं टकरा गई है, आ गई मेरे पास, दर्द दिलों के कम हो जाते।
कितनी हंसी मुलाकातें हैं, इनसे भी प्यारी तेरी बातें हैं। તો મિત્રો, આજે હાજે તમારે કઈ કરવાનું નથી તે હું તો ફ્રી છું, તે તમારી ભેગે થોડીક વાત કરી લઉં ને કા? તો પહેલા તો મને ઈ કહો કે તમને આજનો વિડિયો કેવો લાગ્યો? જો હા, તમને વિડિયો પસંદ આવ્યો હોય ને તો વિડિયોને લાઈક કરી દેજો હો. અને વિડિયોમાં કમેન્ટ કરવાનું તો બિલકુલ ના ભૂલજો. કમેન્ટ કરીને કહેજો કે કેટલા કેટલાને ઘરવાળા એને ખાવાનું બનાવી દેશે, મને તો જીગર બનાવી દેશે. હી.
અને હા, જે તમારા પાકા મિત્રો હોય ને એને આ વિડીયો શેર કરી દેજો. અને હા, જો તમારા ઘરવાળાને કરી દેજો હો, કહેજો કે જીગર તો ખાવાનું બનાવીને ખવડાવે છે સેજલને, તે ઈ એ બનાવી દે ને તમને કા. અને હા, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત, જો આપણા ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ કરી નાખજો. તો લ્યો, હું હવે આરામ કરું, મને તો બહુ માથું દુખે છે રહ્યું, આજ થોડોક આરામ કરવો પડશે. પણ ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, પાણી થોડુંક પીવાનું વધારે રાખજો એટલે મોઢામાં ખીલ ના આવી જાય. ખાવાનું હેલ્ધી બેલ્ધી ખાવાનું રાખજો. અને જો કઈ શરીરમાં પ્રોબ્લેમ હોય તો આપણું દવાખાનું ખુલ્લું જ છે, હાલે આવજો. પણ હું પ્રાર્થના કરીશ કે તમને કે તમારા પરિવારને કંઈ ન થાય. તો ભલે, જય શ્રી કૃષ્ણ, બાય બાય. रास्ते ये भागे, पैरों से भी आगे। ભલે હો, જય શ્રી કૃષ્ણ. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. Bye bye.